એક્ટિવા પણ ચલાવી શકતો નથી, એટલી મને વીકનેસ આવી ગઈ છે. હવે આ પાણી પીશો. કુત્તા બુત્તા નહીં रहेगा ને यहाँ पे? હા, નહીં, કુત્તે સે બહુ ડર લગતા હૈ. ગાઈસ, હું તો હિંમત કરીને બ્લોગ બનાવું છું, પણ હિંમત આપવાનું કામ તમે કરજો યાર. બ્લોગ બંધ કરી નાખું તો આ મારું જિંદગીનું સૌથી મોટું મતલબ એક નિષ્ફળ કાર્ય કહેવાય છે. ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં ગાઈસ. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, તમને લાગતું હશે કે હું આટલો જોરથી બોલું છું તો મારી તબિયત બરાબર થઈ ગઈ હશે. ગાઈસ, સિરિયસલી સાચું કહું તો મારી તબિયત બિલકુલ બરાબર નથી. હજી પણ મારી પ્લેટલેટ્સ ઓછી જ છે. પણ આ તો મેં કીધું જો એકદમ નર્વસ થઈને રહીશ કે મારી તબિયત ખરાબ છે તો તબિયત મારી આમને એમ રહેવાની છે. એટલે મેં કીધું ચલો તમારી સામે તો હું કોન્ફિડન્સમાં આવું કે ના ભાઈ, મારી તબિયત એકદમ બરાબર છે, એટલે હું હસતા ચહેરે તમારી સાથે બ્લોગ બનાવી રહ્યો છું. તો ગાઈસ, એક વાત કહું, એ કહેવાનું હતું કે તબિયત તો ઘણી ડાઉન છે, પણ તોય હું બ્લોગ નથી રોકતો. એનું શું કારણ છે ખબર છે? તમે લોકો, સિરિયસલી કહું છું, હું મારા બ્લોગ બંધ નથી કરતો ને એનું રીઝન છે તમે લોકો. ભલે મારા વિડીયોઝમાં વ્યૂ એકદમ ડાઉન થઈ જાય કે એકદમ ઓછા થઈ જાય, પણ હું મારા બ્લોગ નહીં મૂકું. અને ડેલી બ્લોગ આવશે, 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 કઈ બી હાલતમાં આવશે. બ્લોગ નથી બંધ કરતો એનું મેઇન કારણ મારું આ છે. મેં કીધું ભાઈ, અત્યારે જો હું હિંમત હારી જઈશ ને કે મને તાવ આવે છે, કે મને મારી પ્લેટલેટ ઓછી છે, કે મને વીકનેસ છે, કે મારા વ્યૂ નથી આવતા, અને હું કીધું બ્લોગ બંધ કરી નાખું તો આ મારું જિંદગીનું સૌથી મોટું મતલબ એક નિષ્ફળ કાર્ય કહેવાય છે. એટલે હું હિંમત નહીં હારું. બ્લોગ વ્યૂ આવે કે ના આવે, કેમ કે અત્યારે જે હું કરી રહ્યો છું ને એ સ્ટ્રગલ છે મારા માટે. આ સ્ટ્રગલ જ મને કામ આવવાનું છે થોડા ટાઈમ પછી, જ્યારે તમે લોકો સમજશો કે મારા વિડીયા જોવાય જેવા છે, હું આટલું સ્ટ્રગલ કરું છું, એટલે તો મને ખબર છે આ સ્ટ્રગલ મને કામ આવશે. અત્યારે હું જાતો હતો એટલે મેં કીધું ચલો મારો વિડીયો ચાલુ કરી લઉં અને ફેમિલી સાથે પાછો આવી જાઉં હરરોજની ટાઈમ બ્લોગ લઈને. તો જઈશ એરિયામાં, તબિયત ડાઉન છે તો બીજું એરિયામાં જવું છે, કારણ કે એરિયામાં જઈશ ને તો એરિયામાં ફરીશ તો મન થોડુંક શાંત થશે અને બધા માણસો સાથે વાતચીત થશે, એટલે થોડુંક મગજ ફ્રી માઇન્ડ થશે. ઘરે ઘરે રહીશ તો સૂતો રહીશ તો દિમાગ એવું ને એવું રહેવાનું છે. એટલે મેં તો જાઉં એરિયામાં, એરિયામાં જઈને પબ્લિક સાથે વાતચીત કરું, વાતચીત કરીને કાંઈક નવું બ્લોગમાં લઈશ ને તમારી સામે મૂકીશ. એટલે જાઉં છું એરિયામાં. ચલો મળીએ આપણે એરિયામાં. ગાઈસ, હું તો હિંમત કરીને બ્લોગ બનાવું છું, પણ હિંમત આપવાનું કામ તમે કરજો યાર, ઠીક છે? ચલો જઈએ એરિયામાં. તો ગાઈસ, એરિયામાં ફાઇનલી આવી ગયો છું, પણ અંકલ અમારે છે નહીં. જો દેખાય છે અંકલના ખાલી માણસ છે, અંકલ નથી.
હું તો આવી ગયો છું, મેં અંકલની વાટ જે બેઠો છું, પણ અંકલ આવે ને ત્યાં સુધી આપણે દવા પી લઈ, એટલે આપણે થોડા તાકાતમાં આવી જાય, બરાબર ને? તો અંકલ આવે ને ત્યાં સુધી આપણે દવા પી લઈ. ચલો દવા પીને પછી કહું તમારી જોડે વાત. ગાઈઝ, હું તમને કહું કે હું મારા ભેગી કેટલી દવા રાખું છું. આમ જો આ છે ને, આ બધી દવા છે, બધી દવા રાખું છું ને, દવા ખાવાની છે, તો આપણે દવા ખાઈ લઈ.
ઓહો, કેમ, શું થઈ ગયું છે ભાઈને?
હા, ભાઈને પ્લેટલેટ્સ ઓછી થઈ ગઈ છે.
ભાઈને શું થઈ ગયું છે? હા, પ્લેટલેટ.
હા
હા, ડેન્ગુ થઈ ગયું હતું.
હા,
હા, તો ઓલા એના પત્તા ખાઓ ને, એના શું કહેવાય આપણે?
પપૈયા ને મળતા નથી પપૈયા દેહમાં.
હા, પપૈયાના પત્તા. એ જ પપૈયાના પત્તા જ તને સારું કરશે, બાકી કઈ નહીં કરે.
પપૈયાના પત્તા અહીંયાથી ક્યાંથી ગોતવા પપૈયાના પત્તા?
પપૈયા ક્યાંથી ગોતવા?
તો આપણે દવા પી લઈ. જો ગાઈસ, આ ગોળીઓ પણ સાથે ખાવું છું. જો
કમાવાળા.
હવે આ પાણી પીશો ગાઈસ. તો હું એ કાકા પાસે આવ્યો હતો ને, એ કાકા મને કે અમારે ત્યાં પપૈયાના ઝાડ છે, તો એ પાન તું લઈ જા ઘરે અને એ પાનથી તું મતલબ કે એનો જ્યુસ બનાવીને પીજે, એટલે તારા જે કણ છે ને, મતલબ પ્લેટલેટ છે ને, એ બરાબર થઈ જાય. મેં ઠીક છે. તો જો આ કાકાનો જે વાડો છે ને ત્યાં આવ્યો છું. હવે અહીંયા પપૈયો મેં ગોતી. वो વાલા ના કિતના કિતના લો?
लेके जाओ, 2-3 पत्ता लेके जाओ, बाद में कल आएगा तो वापस लेके जाओ।
તો એના હું બે ત્રણ પત્તા લઈ લઉં અને પત્તા લઈને પછી આપણે એને શું કહેવાય, કુત્તા બુત્તા નહીં रहेगा ને यहाँ पे? હા, નહીં, કુત્તે સે બહુ ડર લગતા હે. કૂતરો બૂતરો નથી ને, કૂતરો હશે ને તકલીફ પડશે. તો આપણે બે ત્રણ પત્તા લઈ લઈએ, એના પત્તા લઈને પછી સાંજના આપણે જ્યુસ બનાવીને પી લઈશું, એટલે આપણું વાય જે આપણું કણ છે ને એ ઉપર આવી જાય, મતલબ પ્લેટલેટ ઉપર આવી જાય. તો આ પપૈયું છે ને, તો આને આપણે પત્તા લઈ લઈએ, બરાબર ને? આ અને કઈ રીતે તોડવાનું એ ખબર પડતી નહીં. એક લીધું છે મેં, હજી એક બીજું લઈ લઉં. તો આટલા મેં એના પત્તા લીધા છે અને હું ઘરે જઈને અને હું કઈ રીતે જ્યુસ બનાવવાનું ખબર નથી, કોકને પૂછા કરી લઈશ, પછી જ્યુસ બનાવીને પી લેશું. તો એટલે હું આવ્યો હતો, કાકા મને કે અમારા વાડામાં છે. મેં ઠીક છે ચલો. તો મેં વાડામાં મેં પત્તા મળી ગયા. હાલો ગાઈસ, હવે જઈએ આપણે આગળ અને વધીએ આપણે આગળ. અંકલ લે લિયા, ઠીક હે. તો હાલો હવે આને લઈ જઈએ ઘરે, એટલે બેગમાં રાખી દઈશ મસ્ત, અને સાંજના ઘરે જઈને આનું આપણે કામ કરશે. ઠીક છે, ચલો વધીએ આપણે આગળ. લાગે છે બહુ ભૂખ અને એરિયામાં આવી ગયો તો મને ખબર છે. મેં ચલો ક્યાં ખાઈ લઉં, એટલે હું ટિફિન લઈ આવ્યો હતો. ના, ચા નથી પીવી ભાવેશભાઈ, હું જમવાનું ટિફિન લઈ આવ્યો, જમી લઉં. એટલે ભાવેશભાઈની દુકાને છે, એટલે હું મસ્ત જમી લઉં, કારણ કે પછી કે બારે ક્યાંક સરખી જગ્યાએ જમવા મળશે નહીં. ભાવેશભાઈની મસ્ત દુકાન છે, આપણે ત્યાં જમીને પછી આપણે નીકળી આગળના કામ કરવા. ઠીક છે, ચલો જમી લઈએ આપણે. સો ગાઈઝ, મેં છે ને ટિફિન લઈ લીધું હતું અને મેં તો હવે કંઈક સારી જગ્યા મળશે ત્યાં ખાઈ લઈશ. તો છે ને મારા ભાવેશભાઈની દુકાન મળી હતી, તો ત્યાં મસ્ત જમી લઉં. તો જમવામાં છે ને જો એટલું સારું આજ મને મળ્યું છે ને, તો બતાવું તમને છે જો શિમલા મરચાંની ભાજી છે, આ ભાતમાં મેં દાળ નાખી છે, રોટલી છે અને કઠોળની દાળ છે. આ ત્રણ વસ્તુ મતલબ મસ્ત મળી છે મને. તો કીધું હવે મસ્ત જમી લઉં, જમીન પછી આગળ નીકળશે, કારણ કે જમવું અત્યારે મારે જરૂરી છે, કારણ કે મને વીકનેસ વધારે છે એટલા માટે. અને ખાસ આજે મને જમવા મજા આવશે, એનું કારણ છે કે મારી ફેવરેટ ભાજી છે ભાઈ શિમલા મરચાંની. સાહેબ તમારે કોઈને ગમતી હશે, બરાબર ને? તો હવે હું જમી લઉં, જમીન પછી મળી તમને આગળ. તો ગાઈસ, જે પ્લેટલેટ્સ કમ થઈ ગઈ છે ને, તો એને આપણે ડ્રેગન ફ્રૂટને કેવી ખાવી પડશે. તો જો અહીંયા ભાઈ કરીને છે ને, હું ડ્રેગન ફ્રૂટ લઉં છું. જો મેં કીધું આપણે અહીંયા ખાઈ જઈએ, મસ્ત આપણને કાપીને દેશે ને આપણે અહીંયા ખાઈ જવું છે, કારણ કે મને થોડુંક વધારે વીકનેસ આવે છે, હું એક્ટિવા પણ ચલાવી શકતો નથી એટલી મને વીકનેસ આવી ગઈ છે. એટલે મેં કીધું કેવી અને ડ્રેગન ફ્રૂટ ખાવું તો થોડું વધારે તાકાત આવે, એટલે ભાઈ કટિંગ કરી આપે છે અને એ હું ખાઈ લઉં અને ખાઈને પછી આપણે આગળ વધશે. ગાઈસ, ખરેખર મને બહુ વીકનેસ છે એમ, અને ઊભું રહેવું છે ને તો મને તકલીફ પડે છે. આ તો મારે એક તો વિડીયો બનાવવું છે, વિડીયો બનાવવા માટે અને એરિયામાં પણ જવું છે, એટલે મારે કામ કરવું પડે છે એનું. ચલો જોઈએ શું થાય છે, પણ આ ભાઈ કાપી આપે એટલે આપણે ખાઈ. આમ જો ગાઈસ, મેં છે ને આ ભાઈ અમને ડ્રેગન કાપીને આપ્યું છે અને હું ખાઈ ડ્રેગન ખાઈને પછી આપણે આગળ વધશું અને પજાશું આપણે આગળના દુકાનમાં, આગળના એરિયામાં. પણ એના પહેલાં આપણે ડ્રેગન ફ્રૂટ ખાઈ લઈએ. ગાઈસ, એ જે ખતમ થઈ ગયો છે, મેં જાઉં ને એના પહેલાં દૂધ લઈને જાઉં, એટલે ઘરે જઈને મસ્ત ચા પીસી. એટલે કીધું છે ને, ત્યાં જો ડેરી આવ્યો છું, ભાઈની ડેરીએ, ત્યાં કીધું મસ્ત દૂધ લઈ જાઉં, દૂધ લઈને ઘરે જઈને ચા પીસી એટલે માથું દુખે છે મટી જાય. ભાઈ 20 કા દૂધ, હા. એટલે દૂધ લઈને જઈશ, ઘરે જઈને ચા બનાવીશ, ચા બનાવીને ચા પીશ અને બાજુમાં શિવમભાઈ હશે, શિવમભાઈને ચા પીવડાવીશ. એટલે એરિયામાંથી આવી ગયો હતો પાછો અત્યારે ઘરે, હજી ઘરે નથી પહોંચ્યો, ખાલી મેં એરિયામાં પહોંચ્યો છું એમ. તો દૂધ લઈને જઈશ ઘરે અને મસ્ત ચા બનાવીને તમને બતાવીશ, ઠીક છે? તો લઈ લઈ દૂધ. ગાઈસ, મેં તો ચા બનાવી છે. જો હું ઘરે આવ્યો છું અને મસ્ત મેં <coughs> ચા બનાવી છે, છે ને, ચા બનાવી છે અને ચા પીવું છું. મને એમ કે બાજુમાં શિવમભાઈ હશે ને, તો શિવમભાઈને ચા આપીશ, પણ એ તો છે નહીં. તો જો આ વ્યૂ મસ્ત જોવું છું, જો વિન્ડો બેસી બેસીને અને મસ્ત ચા પીવું છું. એટલે ચા પી લઉં, પછી શું કરશે કાંઈ ખબર નહીં, પણ જે પણ કરશે એ સારું કરશે. બન્યા રહેજો વિડીયોમાં, આવશે મજા. તો ચલો ચા પી લઉં. મેં મારા હાથની ચા બનાવી છે ને બહુ મસ્ત બનાવી છે, તમારે પણ ક્યારેક પીવડાવીશ, ઠીક છે? તો ચલો પેલો ચા પી લઉં, પછી કહું તમારી જોડે વાત. તો ગાઈસ, ચા પી લીધી અને એકદમ ફ્રેશ થઈને બેઠો છું. અને મારે તમારે કેવું હતું કે હવે અમારે જવું છે મારે બહારે, કારણ કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, એટલે મારે નવરાત્રિ જોવા પણ જવી છે. તમારું આજના બ્લોગમાં નહીં બતાવું, કાલના બ્લોગમાં બતાવીશ, કારણ કે બીજું પણ એક કામ છે, એ કામ બી કરવા જવું છે. તો હવે હું મારે ફ્રેશ થવા જવું છે, ફ્રેશ થઈને પછી મારે જવું છે બહાર. તો ગાઈસ, આ વિડીયો આજે અહીંયા એન્ડ કરું છું, ઠીક છે? તો મળશે આપણે કાલના ડેલી બ્લોગમાં. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય મુરલીધર.